તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારા એક નવા બ્લોગની અંદર. મોટા ભાઈની તૈયાર થાય રા.
ઓલા પડ્યા ઈ ભાઈ અલ્લા એને બુટ પહેરલો. કહે એને બુટ પહેરલો.
ચાલ, હારી હારી આવું છે કેમ છોકરાને સાહેબ?
ઉવે. દાદુ શું કહે? ભાણા એના મારે દૂધ આ બૂટ નથી થતો. અલ્યા ખસ.
આ બુટ મારો છે.
જેટલા દોડી, એક, બે, ત્રણ, ચાર, પાંચ દોડી બૂટ.
મોટા ભાઈની જાહેર હવે નોકરી, છોકરો પણ હોય થઈ ગયા ઘરે જવા માટે. તો ફાઇનલી આપણું કામકાજ હજી આજ તો પૂરું થયું નથી ને વાગી ગયા હતા દસ ને દસ વાગે મમ્મી ઓર્ડર આપી દીધો શાકભાજી લેવા જવાનો. તો ચલો આપણે હવે જઈએ ફટાફટ શાકભાજી લેવા અને હારે હારે મસાલો પણ લાવવાનો છે. તો આપણે જઈએ ફટાફટ શાકભાજી લેવા માટે. તો આપણે આવી ગયા શંભુભાઈની દુકાને શાકભાજી લેવા અને આ શંભુભાઈ
બોલ હજુ આપો તમારે બોલ્યો.
રેગડે શું ભાવ? રેગડા હાલો રેગડા.
વીસ પાંચસો તમારા માટે લઈ લો અને વટાણા લેવાના ત્રીસ પાંચસો.
તો ચલો શાકભાજી આપણે લઈ લીધું છે અને હવે આપણે જઈએ ફટાફટ ઘરે. શું કરવા બધા તમે? હે, શું જોવા? શું મગાવ્યું? શું મગાવ્યું તમે?
પુલીવર.
ફૂલી વાર નહીં લાવ્યો, ફળ્યું.
તો ક્યાં નહીં આવલામ તો ના જોવાય એવું લઈને આવે, શું કરવાનું?
તો ફાઇનલી મિત્રો, કામકાજવાળો પ્રોગ્રામ આપણે ઓલમોસ્ટ પતાવી નાખ્યો હતો અને હવે આપણે જવાનું છે ફટાફટ જમવા માટે. તો ચલો આપણે ફટાફટ જમી લઈએ. હે હમ તમે છોડી દો તો તો ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ લીધું હતું, નાઈટ પણ લીધું હતું. હવે આપણે જવાનું છે ફટાફટ દુકાને. તો ચલો આપણે હવે જઈએ દુકાન બાજુ.
કે કે બંકો કે ના તો કે હવે બુક
ચાલ આવવાનું કે ચમ ભાઈ, ચમ ભાઈ રે શું કહેતા?
કે કે અરે કે બુક ના આવે, કૃષ્ણ આવે કે બુક.
હમ હે હે કોણ લાવ્યું તું?
હા, આવા.
કોણ લાવ્યું તું એવું?
તો ફાઇનલી મિત્રો, વાગી ગયા હતા સાત ને સાત વાગે આપણે આવી ગયા હતા ઘરે. અને હવે જવાનું છે આપણે જમવા માટે, જેમ કે જમવાનું આજ થઈ ગયું છે વહેલું વહેલું તૈયાર. તો ચલો, આપણે ફટાફટ જમી લઈએ મમ્મીને. તો ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ લીધું હતું અને હવે આપણે આવી ગયા હતા આરામ કરવા માટે. અને આ છે આપણું પથારી. જો આપણે આજ નવા મકાનમાં હુઈ રહેવા આવી ગયા હા, જેમ કે અહીંયા બાંધી આજ ભેંસ, તો આપણે ભેંસની ઓર રાખીને હુઈ રહેવાનું છે આજે. તો જો તમને મારો બ્લોગ સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ, મળીએ એક નવા બ્લોગની સાથે.